family તો કેટલા જમણ પછી પૂગી ગયા આપણે આજ ઘેરે. ને મારા આશુબેન જો, વાહ વાહ
પૂરી કરી દીધી.
વાહ વાહ વાહ.
કોઈ નહોતા ગયા.
હેલો family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો family? તો તમને ખબર હશે કે કાલે અમે રોકાઈ ગયા હતા ભાવનગર ને ભાર્ગવભાઈ ને કાનભાઈ છે ને સવાર સવારમાં વહેલા પાછા નીકળી ગયા, કેમ કે સવારની 8 વાગ્યાની અને પાછી રો રો ફેરી હતી જેમાં આવ્યા હતા એમાં ને એમાં વી ગયા. એક્સપ્રેસમાં તો યાર અમારે જવું હતું પણ મોકો મળ્યો નહીં, સૂકી ગયા. બાકી અત્યારે અમારા ભાઈ આવ્યા છે સવાર સવારમાં, જો બેઠા છે એ બે સુબહ સુબહ દર્શન કરે.
હવાર હવાર સુબહ સુબહ દર્શન કરને આ ગએ હે.
હાલો નાસ્તો કરવા જવું છે કે નથી?
હા, તો હવે ભાઈ જાગી ગયા છે અને હવે જાશું આપણે નાસ્તો કરવાનો. ભાઈને ઘરે જવાની તાલાવેલી એટલી જાગી છે ને કે તમે આમ ઓલું નહીં થાય એમ, એટલી તાલાવેલી જાગી છે ને હવે ભાઈને ઘરે જાવ તો નાસ્તો કરાવી દેવી, પછી ભાઈ ઘર બાજુ વળાવી દેવી.
એમાં એવું છે કે કેટલા દિવસથી યાર હવે આજ ઘેરે જાય તો કેટલા જમણ થઈ ગયા, તો ઘરે જવું છે ને હવે છે ને પછી ઘરનો રોટલો અને તીખારી ખાવી છે પાછી, એવો પ્લાન છે આજનો. પણ હવે પેલા નીચે જઈ અહીંથી ચેકઆઉટ કરીને જઈ તો એક નાસ્તો કરવા. ભાવનગરમાં તો સવારનો વરસાદ ચાલુ છે ભાઈ, સાફ કરે મારા ભાઈ ગાડી.
ये सब क्या क्या दिखा देता है।
ચલો ભાઈ ચલો, સવાર સવારમાં છા ને થેપલા ખાતા જઈએ. નાસ્તો કરી લીધો એટલે કલાક વાટ જોઈ પણ વરસાદ કઈ રહેતો નથી ને હવે જવાનું છે બસ સ્ટેશને.
બેસી જાઓ જલ્દી જલ્દી બેસી જાઓ, કોઈને કહેતા નહીં કે બેસી જાઓ એમ. આવજો જનકભાઈ, આવજો.
Bye bye.
અને પોગીને ફોન બોન કરી દેજો પાછા. કેટલા છે હવે?
ઓકે family, બસમાં તો બે ગયા છે ને હવે કેટલા વાગે પૂગ્યાનું કઈ નક્કી નથી. બે કલાક જેવું તો થઈ જ જાય આરામ. family અત્યારે પૂગી જશે લોંગડીને ભાઈ આવી જશે લેવા. એમ બે ભાઈ કેવો ના અહીંયા ઊભા હતા, ભાઈને ફોન કરી દીધો હતો. એમ તો હું તળાજા પૂગ્યો ને ભાઈને ફોન કરી દીધો, મેં કીધું લઈ જાજે ભાઈ મને. પછી પપ્પાને કાંઈ ફોન ન કર્યો, પપ્પા તો કામમાં હતા. બાકી ભાઈની દુકાને અહીં મસ્ત ચા પીધી છે, મજા આવી ગઈ એમ. સબસ્ક્રાઈબર છે એટલે મજા આવી ગઈ, ઘડીક વાર ઊભા રહ્યા ને હવે ભાગી ઘરે. ને અત્યારે વાગી જશે, કેટલા વાગી જશે? 12 વાગી જશે. ભાઈ ઘરે પૂગવામાં હજી કલાક વી જાય. family તો કેટલા જમણ પછી પૂગી ગયા આપણે આજ ઘેરે. ને મારા આશુબેન જો, વાહ
બધાને જય માતાજી, જય માં મંગલ. ને અહીંયા ઉભા રહો.
વાહ વાહ. હે
લે અમારા જનકભાઈ જાત્રા કરીને આવ્યા.
હા, જાત્રા કરીને આવ્યા અમે, અમારી યાત્રા આજ પૂરી થઈ ગઈ.
હા, પૂરી થઈ ગઈ.
આવો
આમ ફોન ને તને ઉતારો ને.
વાહ,
હો ભાઈ, હા, પડે ને બા.
વાહ વાહ
ખુશી રો બટા, હો વરના થાવ, અમારી આશા પૂરી કરી દીધી મારા લખમણે.
વાહ વાહ વાહ. તો family ઘણા દિવસ પછી આજ ઘેરે પૂગી જાય. શું બનાવ્યું છે બહાર જમવાનું?
જમવાનું ગરમ ગરમ બનાવવાનું છે.
ગરમ ગરમ તીખારી ખાવાની આપણે, તીખારી દહીં, બરોબર ને?
હા, બનાવી દે. હા હા હા.
દહીંની તીખારીનો રોટલો ખાવાનો છે આપણે.
ભાઈ બાપા સીતારામ ભાઈ. ઘડિયા કોઈ નહોતા ગયા તે ભાઈ બદ્રીનાથ ને કેદારનાથ જઈ નહીં.
હે, કોઈ નહોતું ગયું
મને તો કોઈ કહેતું નહીં કે આપણા ઘડિયા ગયા હા કોઈ.
લે.
ઘણી આપણે ખુશીની વાત છે ને ભલામણ.
એવું હોય, કિસ્મતમાં હોય ને જાય.
હા, એમ તો કહો.
જનકના ભાગમાં છે જો.
હા યા.
family કેદારનાથની યાત્રા તો આપણે અહીં પૂરી થઈ ગઈ ને. હવે તમે કમેન્ટ કરીને કહેજો બધા કે કેવી લાગી તમને યાર, કે હવે પછી બીજે ત્યાં અલગ જગ્યાએ જાઓ, ખાસ જે અલગ જ આવી રીતનું કંઈક, તો પછી પાછા કંઈક પછી પ્લાન કરશું. બાકી મારી શોર્ટ ચેનલ છે ને એમાં કેદારનાથનો એક સ્પેશિયલ બ્લોગ બનાવવાનો છું, જે શૂટ કરેલો છે એનું, જે હું મિની બ્લોગ બનાવું ને એવું, તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી. તો થોડાક ટાઈમ પછી આવી જાય, 15 દિવસમાં એક વિડીયો આવવાનો છે એમાં જોરદાર, તો ચેક કરી લેજો. બાકી આ બધો સામાન હવે ખાલી કરવાનો છે. લઈને ગયો તો એક ઠેલો ને એટલો લઈને આવ્યો પાછો, આખો એક્સ્ટ્રા એક ઠેલો થઈ ગયો. તો હવે આમાં બધા હાટું પ્રસાદી લાવેલો છું, બધા હગાવાલા હાટું અને બધી વસ્તુ લાવેલો છું બધા હાટું. આ આ સ્પેશિયલ સર્ટિફાઈડ છે, સ્પેશિયલ માળા લીધી હતી તમારા હાટું.
રેડી આપણે તો હાલે. આપણે તો ભોળાનાથ આપણે પહેરીએ છીએ એમ થાય માળા.
વાય વાય
આ સુરતથી ભાભી આપી, વાઈટું આપી. હવે મંદિરને બહુ હાંસવીને લેવા છે, માઇન માઇન પુગેડ્યું છે અહીંયા, કેમ કે છે લાકડાનું કેવો તૂટી જાય નક્કી નહીં, એટલે બહુ હાંસવીને ઘેરે પૂગી તો ગયું એટલે વાંધો નહીં. આ બધા હાટું પ્રસાદી, આમાં બધી પ્રસાદી આવી ગઈ, બધાય ધામની પ્રસાદી છે એમાં.
હંધી ભાઈ હંધાઈ. હા,
હા, તે હંધાઈને દેવાની હોય ને થોડી થોડી હંધાઈને
family હરિદ્વારથી છે ને હું ગંગાજળ લેતા આવ્યા હતા, તો આ છે ગંગાજળ.
સારું માડી.
આસમીન રાખવું પડે.
હા, હવે હાંસવીને રાખજો, પૂજામાં ને બધે કાંઈ આવશે.
મૂંગામાં ગમે ના આવે તો આવે.
હા,
અને family આ સ્પેશિયલ માઇન્ડ બસાવી બસાવીને લેવા છે ને, આ છે સ્પેશિયલ અભિષેક જળ.
અભિષેક
હા, અને આમાં ધૂળ ચોટી છે, કેમ કે આ કેદારનાથથી મંદિરમાંથી અમે ભાઈ ધૂળે લાવ્યા છીએ કેદારનાથથી, તો એમાં બધું ભેગું હાંસવીને રાખેલું હતું.
જોઈને એટલે ભાઈ તો માથે ચડાવી તે આપણે આવી જાય.
હા, એ તમારે હાટું જ છે.
મારે હતું સાદા.
હા હા, એક આશું નહીં ને એક કોમલ હાટું ભાભીને આપી દીધી અહીંયા.
આ
આ બે હિરખ્યું છે, ત્રણ હિરખ્યું લીધું જ છું. તમારે હાટું આ લીધી, તમને આ કલર હાલ લાગે ને એટલે તમારે હાટું આ લીધી હતી.
તઈને એક જ. હા હા.
તો હું લાવ્યો તો 5 રુદ્રાક્ષ, તો આ છે રુદ્રાક્ષના ફળ. અને પછી આમાં જેટલા મુખી નીકળે એટલા મુખી હંધાઈના ભાગમાં, તો જોઈએ પછી કેટલા મુખી નીકળે એમ પલાળી દઈ. અને બધા હાટું જો માળાઓ લાવેલો છે, હગાવાલા હાટું કાળ લાવેલો છે, પ્રસાદી, એ બધી વસ્તુ લેતા હોય એટલે કંઈ ઉપાધિ નહીં. મારે હાટું તમે ખાલી એક જોડ કપડાં ઘટતા નહીં, કપડાં લીધા, બાકી કાંઈ નહીં લીધું. બાકી બધા હાટું લેવામાં આખો ઠેલો ભરાઈ ગયો, કેમ કે ત્યાંથી પછી વસ્તુ તો મળતી હોય લાટ, પણ અમારે સામાન પાછો ટ્રેકિંગ ને એવું કરતા તો સામાનને એવું લાવવું તો એ થોડીક વધારે તકલીફ રહેતી. બાકી જેટલું થાય એટલું બધા હાટું લાવ્યો છું. પ્રસાદીમાં આવેલું છે. family તો અત્યારે લેટ નથી ને, હું કેદારનાથને બધી ટ્રીપમાં ગયો હતો તો એટલી વસ્તુ સ્પેશિયલ આ શૂટ માટે એટલો સામાન લઈને ગયેલો હતો.
આ બધી વસ્તુ મારો શૂટનો સામાન છે. હજી આમાં જેમ બને એમ થોડા થોડા હવે ગેજેટ વધતા જાય, પણ એટલી વસ્તુ લઈ ગયો તો આ બધું આનું ચાર્જિંગ મેન્ટેન કરવું ને એ થોડુંક અઘરી વસ્તુ થઈ જાય પાવર બેંકમાં ને એમાં, એટલે એટલી બધી વસ્તુ લઈ જવી પડે. ખાલી એક મોબાઈલ હોય તો એમાં કંઈ બધું શૂટ કરી ન હોય, એટલે બે આઈફોન હતા, એક આ ગોપ્રો હતો, માયક એ બધું પહેલાં તૈયારી કરી નાખી હતી આની. મેં શું બનાવ્યું છે?
બાજરાનો રોટલો બનાવ્યો ને રીંગણા બટેટાનું શાક છે, દહીં ને મેં તીખારી હાથે બનાવી દો ભાઈ. દૂધ ખાવું કે સાઈ?
તીખારી તીખારી કરું હું બે ત્રણ જમણથી, તીખારી આજ દહીં નથી લ્યો, જમી લઈ બીજું તો હું. ઘણા દિવસો પછી ઘરનું ખાવા મળશે આજ. જમી લીધું family, મજા આવી ગઈ જમવાની, પણ તીખારીનું જરીક દુઃખ રહી ગયું કે આજ તીખારી ખાવા નહીં મળે. બાકી અત્યારે અમારા આશુબેન તો બધું ખોવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે હું ઓલું કરતો નહીં, આ બેન રાંધતી રોટલા ને એવું.
એટલે ભાઈ હાથે તીખારી.
મથુરામાં આ પેંડો છે ને ફેમસ છે ને, અમે જે શોપ ઉપર લઈ લીધો ને ત્યાંથી પછી રક્ષાવાળાએ બધાએ કીધું કે તમે એ અહીંયા બહુ સારા પેંડા મળે, તો આ બહુ મસ્ત પેંડો છે. મેં તો ટ્રાય નથી કર્યો, બધા ટેસ્ટ કરે છે.
મસ્તી ના થાય ભાઈ.
ફેમસ દુકાને છે ને ફેમસ પેંડા છે મથુરાના.
એક નંબર પેંડા, એક નંબર.
હા, રોકાશો નહીં, વરસાદ આવે
જઈ હવે એ ધીમે ધીમે આવશે તો પૂગી જાય.
ઉગી જાય. હારું હાલ, કાલ પમદી આવું.
હા.
કેન પાછી ગઈ ગાડી ચાર
ગામમાં જાઓ ભાઈ, વાડી આટો મારતો આવું.
હટાણું કરવા,
હટાણું તો શું કાંઈ લાવવું નહીં એમ કહેતા જ.
વાવણી કરી નાખી વાડીમાં.
એટલે જ ને જાઉં સીધું ઓલા ભરતાને કીધું, સીધું બંધ કર્યું કે જોતો આવું.
એટલે હું અહીં ઘેરે પીગો ને ત્યાં વાવણી થઈ ગઈ છે, વરસાદ થઈ ગયો છે ને કપાસ હોય થઈ કપા કવડો કવડો થઈ ગયો છે, બધોય નજારો બદલી ગયો છે અહીંથી. હા અલગ મસ્ત. હવે ચોમાસાનો નજારો અલગ ને આપણે અત્યારે જવું છે ધાબા પર આટો મારવા. કેટલા દિવસ પછી આવ્યા ધાબા પર, હવે તો રોજ આવે અહીંયા ધાબા પર આટો મારવા. હવે તો હું જ્યારથી સુરત પી ગયો હતો ત્યારથી જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો હતો, તો ઘેરે વરસાદ હતો, સુરત હતો, બધી જગ્યાએ એક હારે વાવણી થઈ ગઈ છે, નકર વરે વરે એવું ન હોય, અડધી જગ્યાએ વરસાદ થતો ન થતો. તો આપણે જે ગામમાં વાડી છે એમાંથી બાજરીને એવું વાવી દીધું. અત્યારે તો મારી ગાડી કેદુની આમનામ પડી છે, હવે આજે અનબોક્સિંગ કરી શરૂ થઈ જાય તો ઠીક છે, જોઈ છીએ હવે. હા ગેરમાં છે, પાવર તો આવ્યો ભાઈ, વાહ થઈ ગયો ભાઈ ચાલુ. લાઇટ આવી ગઈ ને તો આ બધી વસ્તુ છે ને હવે મૂકી દઉં ચાર્જિંગમાં, કેમ કે આમાં ચાર્જિંગ છે નહીં અત્યારે કેમેરામાં માઇકમાં, તો બધી વસ્તુ મૂકી દઉં ચાર્જિંગમાં ને અત્યારે હું લાગી જાઉં શોર્ટ ચેનલના એડિટિંગમાં. એટલે અત્યારે થઈ ગયા છે 7:30, હું તો હુઈ ગયો તો એડિટિંગ કરતાં કરતાં ઊંઘ આવી જતી, એમનો ફોન હાથમાં તો ઊંઘ આવી ગયો. વરસાદ ચાલુ હતો, વરસાદ આવતો હતો, પછી એક ઘડીક વાર બેઠા. અત્યારે બની નાખ્યું છે આપણે માટે સ્પેશિયલ દાળ ભાત બન્યા છે, તીખારી બની ગઈ છે. હા
જનકભાઈ તીખારી ખાવી હતી, તીખારી બનાવી નાખી. મેં તીખારી બનાવી જ નહીં તું જો તેનું દાળ ભાતે વાટે વાટે આજ જનક આવે કાલ આવે બનાવીશું.
તીખારી બનાવી નાખી.
ધ્યાન બનાવ્યું દાળ.
દાળ ભાત એટલે મને ભાવ કે એટલે દાળ ભાત બનાવી એમ. તાર દાળ ભાત બનાવ્યા છે ને તીખારી બનાવી. બધા બેસી ગયા છે જમવા, મમ્મી પપ્પાને બધા. અમે બધા જમી લીધું ને આમ કહો તો ગમે ત્યાં રહ્યા હતા ને, પણ જે ઘેરે આવીને જમવાની મજા આવે ને એની વાત જ અલગ હોય. અમારા મમ્મી મસ્ત મસ્ત દાળ ભાત પહેલેથી આપણે તો દાળ ભાત બનાવેલા હતા ને બાકી ત્યાં કેમ લાગી જશે બધા ટીવી જોવા. અને તમને ખબર જ છે ટીવી આપણું ખરાબ નથી, ટીવી ખરાબ નથી, પણ એમાં શૂટ કરીને એમાં બતાવે છે પડદા પડે છે એમ. બાકી ટીવી રેડી જ છે અને અત્યારે બધા જોવે છે ટીવી. આશુબેને શું ચાલુ કરી દીધું છે પાછું?
આપણું કાયમનું કામ જમીન ભરત ભરવાનું, કાયમ એ જ કામ હોય આપણું.
હા હા, તો પાછું નવું ભરત ચાલુ કર્યું છે આવું હવે.
આ મારું નહીં, ભારતી ભાભીએ કીધું હતું કે તમે ટેકા ભર્યા ને સેમ મારા હાટું ભરજો, સેમ જ છે ને.
હા. પરેશભાઈ ને એને હાટું બનાવે છે.
હા, પરેશભાઈ ને હાટું બનાવે, એક બનાવી નાખ્યું બતાવું.
એક બનાવી નાખ્યું, બીજું બનાવે છે ભાઈ.
ના સામાન છે.
આ બનાવ્યું એમ
હા, ભારતી ભાભીને હાટું બનાવ્યા, પરેશભાઈ ને હાટું.
છે.
એ કહેતા હતા ને કે ટેકા છે ગોળ શેઠે મેકવાના આવે, ટેકા સોફા માથે મેકે.
ઓશી ખાય શું છે? હા, લાંબા ઓશી ખાઈ ગઈ.
મારું તો હજી અધૂરું પીડ્યું જો.
હા, એ બનાવે રાખો.
અને આ તો અડધું છે એમ, આમાં તો દોરી કાઢવાની પડી તો. એ તો અમારા કોમલ ભાભી એમ કે મને રૂમાલ ભરી દે. હવે ગામમાં રાહું ને તારે કેવું લેતા આવે. પછી આ એટલું પૂરું થાય ને પછી કોમલ ભાભીનો વાર આવશે.
બધાનો લેનો વાર આવે ભરત બનાવ.
આ તો પાછું મારું તો વિશ્વાસ થઈ
એટલે બધાને અમારે તો અહીંયા બધાને આવડતું હોય, પણ છે કે કે બનાવી દેજો એમ. અમુક અમુક સંધ્યામાં નોખી નોખી ડિઝાઇન બનાવતા આપણને ન ખબર હોય.
એવું આ નાકા ભરતનું ન આવડે એટલે કે એવું.
આ ભરત આ છે ને થોડુંક અઘરી ડિઝાઇન, આ વર્ક થોડુંક અઘરું છે એટલે બધાને ન આવડતું હોય.
હા, બધાને ન આવડે એમ. તે અમને ન આવડતું એ ભરદે અમને ને અમે ને ભરદે એવું હોય અમારા ગામડામાં.
હા, એટલે આ વસ્તુ જે આવડતું ન હોય ને એ આશુબેન બનાવી દે ને આશુબેનને ન આવડતું હોય એટલે એટલા બદલી થઈ જાય એમ.
હા, એટલે બધાને અલગ અલગ ડિઝાઇન થઈ જાય.
તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, ઉધરે થઈ ગઈ, ઉધરે નથી હારી થતી. બાકી તો હવે હું પાછો લાગી જાય એડિટિંગ કરવા, એ માથું દુખતું ને એડિટિંગ કરતાં કરતાં તે હું ગયું કંઈ ખબર ન રહી. બાકી તો હવે લાગી જઈશું કામ ઉપર ને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.